માંગણી છે કે જો ખેડૂતને ફરી એક વખત આવી પરિસ્થિતિનો સામનો ન કરવો હોય તો પાળાનું સમારકામ થાય. માંગણી તેઓની છે કે ઘેડને ફરી બેઠું કરવું, ઊભું અને દોડતું કરવું હોય તો સરકારને ઘેડ માટે ખાસ પેકેજ જાહેર કરવું પડશે. જો આવું નહીં થાય તો ખેડૂત વધુ દેવાદાર બનતો જશે.
જ્યાં પારો તૂટ્યો છે ત્યાં પંદરથી વીસ ખેતરો એવા છે કે જે એમાંથી સાવ માટી ધોવાઈ ગઈ છે. કડથી ઉપર ઉપર ક્યાંક બાર ફૂટ, ક્યાંક દસ ફૂટ, ક્યાંક પંદર ફૂટ એવા ખાડા કરી નાખ્યા છે. અને જે ખેતરું હતા ત્યાં નદી જેવા વેણ કરી નાખ્યા છે. અને એ સિવાયના જ્યાં પાણી ફરી વળ્યું છે એ પાણીમાં મગફળીનો પાક હતો તે સદંતર સાવ નિષ્ફળ ગયો છે.
તો દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યારે પાણી વહી રહ્યા હતા એ સમયના પણ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે, જ્યારે પાળો તૂટ્યો એ સમયના પણ દ્રશ્યો આપે જોયા અને ત્યારબાદની અત્યારની જે પરિસ્થિતિ છે તે દ્રશ્યો સ્પષ્ટ કરી રહ્યો છે કે શું પરિસ્થિતિ થઈ છે આ ઘેડ પંથકની. કચ્છથી સમાચાર, અબડાસાના ખીરસરા વિંજાણમાં સતત વરસાદ વરસી રહ્યો છે. વરસાદથી ગામના વોકળામાં પાણી પણ ભરાઈ રહ્યા છે. સ્થાનિકોને ગામ અંદર બહાર જવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, વાહનો ફસાઈ ગયા છે. વીજ મરમ્મતની જરૂર પડે તેવી પરિસ્થિતિ છે, કારણ કે વીજળી પણ ગુલ થઈ ગઈ છે. કચ્છની અંદર સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અત્યારે પણ અનેક વિસ્તારોમાં સારો એવો વરસાદ કચ્છમાં થયો હોવાની જાણકારી છે અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજી આગામી સમયમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. પરંતુ પાળો તૂટી જવાને કારણે લોકોને અવરજવરમાં મુશ્કેલી થઈ છે. નદી વહેતી હોય તે પ્રમાણેના દ્રશ્યો કચ્છના અનેક ગામ, અનેક વિસ્તારમાંથી જોવા મળી રહ્યા છે. તો બનાસકાંઠાના ધાનેરા નજીક રજોડા ગામે સ્થાનિક નદીમાં ઘોડાપુર આવ્યું છે. સુકીભટ્ટ રેલ નદીમાં એકાએક વરસાદી નવા નીર આવતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારના ખેતરોમાં ભરાયેલા પાણી નદીમાં આવ્યા છે. તો જે પાણી ભરાયેલા હતા તે નદીઓમાં જોવા મળી રહ્યા છે. અહીંયા પણ લાંબા સમયથી સારા વરસાદની રાહ જોવામાં આવી રહી હતી, તે પ્રમાણેનો વરસાદ હવે વરસતો જોવા મળી રહ્યો છે. તો બનાસકાંઠાના લાખણી તાલુકામાં મુશળધાર વરસાદ ખાબક્યો છે. લાખણીના ગેળા, જસરા, ગણતા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદને કારણે રસ્તામાં પાણી ભરાયા છે. લાખણીથી ગેળા ગામ જવાના માર્ગ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોને મોટું નુકસાન થયું. સ્થાનિકોએ સરકાર પાસે આ રોડને ઊંચો લઈને રિપેર કરવાની માંગ કરી છે.
વરસાદ આવે ત્યારે મુશ્કેલી પડે છે, એટલે કોઈ સરકાર આટલો નિર્ણય લે તો સારું છે. કોઈ સાધનને તકલીફ ના પડે આવવાવાળાને બધાને. એટલે કોઈ દરેક કલાકે કલાકે સાધનો આવવા માટે ખૂબ આવે છે એના માટે.
બનાસકાંઠા જિલ્લાના લાખણીમાં માત્ર બે ઇંચ વરસાદની અંદર જ જે ગેળાથી લાખણીને જોડતો જે મુખ્ય રસ્તો છે તેના પર પાણી ભરાયા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જ્યારે લાખણીમાં વરસાદ થાય છે ત્યારે લાખણીથી ગેળાને જોડતો જે મુખ્ય માર્ગ છે તેના પર વરસાદી પાણી ભરાઈ જતા મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે રાહદારીઓને તેમજ વાહન ચાલકોને. અત્યારે હવે પાણી ઓસરવાના શરૂ થતાં આ રસ્તો ફરી શરૂ થયો છે. આ બાજુમાં જે ખેતરો આવેલા છે તે ખેતરોમાં પણ આપને દ્રશ્યો બતાવીશ કે જે ખેતરો છે તે ખેતરો પણ અત્યારે સ્વિમિંગ પુલ બનેલા જોવા મળી રહ્યા છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાના લીધે જે ખેડૂતોએ જે પાક વાવ્યો હતો તે પાક પણ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. મહામૂલા જે મહેનત કરીને ખેડૂતોએ ખાતર અને બિયારણ લાવીને આજે પાકનું વાવેતર કર્યું હતું કે સારો વરસાદ આવશે અને સારી સિઝન જશે, પરંતુ અત્યારે ખેતરો જે સ્વિમિંગ પુલ બની ગયા છે અને ખેતરો સ્વિમિંગ પુલ બની જતા અત્યારે જે ખેડૂતો છે તે પણ મુશ્કેલીમાં મુકાયા છે. Kishore Tuvar, news eighteen Gujarati, Banaskantha.
તો બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં સતત બીજા દિવસે પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. ભાભરમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ પડ્યો છે. શહેરમાં જ્યાં જુઓ ત્યાં પાણીનું સામ્રાજ્ય છવાયું છે. હાઈવે સહિત બજારોમાં વરસાદી પાણી વહેતા થયા. ધોધમાર વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું. આ તરફ મહેસાણામાં પાણી ભરાવાનો મુદ્દો સંસદમાં ગુંજ્યો છે. સાંસદ હરિભાઈ પટેલે સંસદમાં ઉઠાવ્યો છે મુદ્દો. ઓવરબ્રિજ બનાવવા રેલવે વિભાગને રજૂઆત કરી છે. પોલીસ હેડક્વાર્ટરથી હાઈવે સુધી બ્રિજની માંગ કરી છે. પાણી ભરાતા લોકોને હાલાકી પડે છે તેવું સાંસદે કહ્યું. પાણી ભરાતા લોકોને હાલાકી થઈ રહી હોવાની વાત સાથે રજૂઆત કરી છે અને બ્રિજ બનાવવાની માંગ કરવામાં આવી છે. તો મહેસાણામાં વરસાદી પાણીનો ભરાવો અને ટ્રાફિક સમસ્યા મુદ્દો પણ ગુંજ્યો છે સંસદમાં. સાંસદ હરિભાઈ પટેલે સંસદમાં રજૂઆત કરી છે.
मरीजों को अस्पताल पहुंचाने में बहुत मुश्किल होती मुश्किल होती है। अतः मेरा आपके माध्यम से माननीय रेल मंत्री जी से आग्रह है कि उक्त रेल ओवरब्रिज को जल्द से जल्द बनाया जाए।
નર્મદાથી સમાચાર. કરજણ ડેમમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાંથી ત્રણ હજાર ચારસો સત્યાસી ક્યુસેક પાણીની આવક. કરજણ ડેમના બે દરવાજા પોઈન્ટ ચાલીસ મીટર સુધી ખોલાયા છે. ડેમની જળ સપાટી એકસો સાત પોઈન્ટ સાડત્રીસ મીટર નોંધાઈ છે, જ્યારે કરજણ ડેમની ભયજનક સપાટી એકસો સોળ પોઈન્ટ અગિયાર મીટર પહોંચી છે. કરજણ ડેમ બાસઠ ટકા હાલ ભરેલો છે. નદી કાંઠાના ગામોને સાવચેત રહેવા સૂચના અપાઈ છે.
અન્ય સમાચારો પર હવે નજર કરીએ. મામાના ઘરે મૂષકે વધારી છે મુશ્કેલી. તમે સાચું સાંભળ્યું, મામાના ઘર એટલે કે અમદાવાદના સરસપુરમાં ઉંદરોનો ત્રાસ વધતો જતો જોવા મળી રહ્યો છે. સરસપુરની બોમ્બે હાઉસિંગ સોસાયટીના લોકો ઉંદરના ત્રાસથી ત્રાહિમામ છે. સરસપુર વિસ્તારને ઉંદરોએ જાણે કે બાનમાં લીધો છે. બારસોથી વધુ ઉંદરો હોવાનો સ્થાનિકોનો દાવો છે. તેઓએ કહ્યું કે સાતથી આઠ મહિનાથી ઉંદરોએ આતંક મચાવ્યો છે. સ્વખર્ચે પાંજરા લાવ્યા અને ઉંદરો પૂરવામાં આવ્યા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. ચોંકાવનારી વાત તો એ છે કે સ્થાનિકો રોજ સિત્તેર થી એંશી ઉંદરને પાંજરે પૂરીને મૂકવા જાય છે.
અમદાવાદના સરસપુર વિસ્તારને ઉંદરોએ બાનમાં લીધું છે, ત્યાં સુધી કે લોકોનું જીવવું મુશ્કેલ પડી ગયું છે. અમદાવાદના સરસપુર વિસ્તારમાં બોમ્બે હાઉસિંગ સોસાયટીમાં આપ જોઈ રહ્યા છો, ઉંદરોનો ત્રાસ એ હદે વધ્યો છે કે હવે સ્થાનિકો જ ખાસ કરીને પાંજરા મૂકીને ઉંદર પકડવા માટે તૈયાર થયા છે. છતાં પણ હજુ પાંચસોથી પણ વધારે ઉંદર છે તે હેરાન પરેશાન કરી રહ્યા છે. કોર્પોરેશને સતત જાણ કરી છે, છતાં પણ કોઈ પણ પ્રકારના પગલાં નથી લેવામાં આવ્યા. સ્થાનિકો છે તેમની સાથે વાત કરીશું. ભાઈ, શું નામ છે અને આ ત્રાસ કેટલા સમયથી?
મારું નામ સંજયસિંહ છે મેડમ. આ ત્રાસ અમે છેલ્લા સાતથી આઠ મહિનાથી ભોગવીએ છીએ. અહીંના સ્થાનિક ધારાસભ્ય અને કોર્પોરેટરશ્રીને અમે લોકો સાત મહિનાથી રજૂઆત કરીએ છીએ કે સાહેબ, અમારે ત્યાં ઉંદરડાનો ઘણો બધો ત્રાસ છે, ઘણો બધો ત્રાસ છે. પાંચ તારીખે અહીંયા આગળ વૃક્ષારોપણના કાર્યક્રમમાં આવ્યા હતા ત્યારે રૂબરૂ અમારા અહીંના જે સ્થાનિક લેડીઝોએ બધાએ એમણે જાણ કરી હતી, રૂબરૂ બતાવ્યું હતું. ત્યારે એ ટાઈમમાં અહીંના સ્થાનિક ધારાસભ્ય અને કોર્પોરેટરશ્રીએ એવું કીધેલું કે અમે તમારી માટે અહીંયા ખાટલા ઢાળીને બેસી રહીએ કે તમારા માટે ખાટલા ઢાળીને સૂઈ રહીએ કે, અને એ કંઈ અહીંથી જતા રહ્યા હતા. એ પછી આજે એ વાતને આ આ વાતને એક મહિનો થઈ ગયો, પણ અત્યાર સુધી ના સ્થાનિક ધારાસભ્ય આવ્યા, ના કોર્પોરેટરશ્રી આવ્યા, ના અહીંયા કોઈ પગલાં લેવામાં આવ્યા. છેલ્લે અમે લોકોએ આજુબાજુના તમામ રહીશોએ પૈસા ઉઘરાવીને સ્વખર્ચે હજાર હજાર રૂપિયાના પાંજરા તૈયાર કર્યા અને સ્વખર્ચે અત્યારે આ ઉંદરડા પકડીને અમે જાતે એને મૂકવા જઈએ છીએ.
અચ્છા, કેટલે દૂર મૂકવા જાવ છો ને આ પરિસ્થિતિમાં રોજે રોજ કેટલા ઉંદર છોડવા પડે છે?
રોજ અહીંથી અમે લોકો સાહીઠથી સિત્તેર ઉંદર મૂકવા માટે જઈએ છીએ અને અહીંથી ચાર કિલોમીટર દૂર અમે ઉંદર છોડવા જઈએ છીએ, એ બી સ્વખર્ચે જઈએ છીએ.
તો ઉંદરોના ત્રાસથી ત્રાહિમામ પોકારી ઉઠેલા સરસપુરવાસીઓએ ચોંકાવનારો દાવો કર્યો. તેઓ કહે છે કે ઘરની વસ્તુઓ કોતરી ખાય છે. સોફા, સાબુ, ઘરવખરી કોતરી ખાધી. માણસ કરતા પણ ઉંદર વધુ છે. છોકરાઓ રમી શકતા નથી, વૃદ્ધ બેસી શકતા નથી. વાહનોને પણ નુકસાન પહોંચાડ્યું છે. બીમાર લોકો માટે ઉંદર ત્રાસદાયક છે. સ્થાનિક તંત્ર કંઈ સાંભળતું ન હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે.
બહુ જ પરેશાન. લાટના, વેલણ, ડબ્બા, નાસ્તાના ખાટલા, દોરીઓ, કપડાં કતરી કાઢે, તિજોરીમાં કપડાં કતરી કાઢે છે. હા, ઘરમાં બી આવે છે, બહુ નુકસાન બહુ કરે છે બેન.
ઘરમાં પણ આવે છે.
શું કરીએ હવે? આનો બહુ જ ત્રાસ છે, આના માટે કંઈક નિકાલ કરો. તારા તાત્કાલિક નિકાલ લાવો. બધા આવીને જોઈને જાય છે, ફોટા પાડીને જાય છે, પણ કોઈ સાંભળતું નહીં. આ મીનાબેન.
તમને કેટલું નુકસાન થયું છે બેન?
જો સોફાના સોફાના સોફામાં પેસીને કતરી નાખી છે, ઉપર સાબુ કતરી નાખે છે, કોલગેટની ટીબો કતરી નાખી છે અને માણસ કરતાં બી ઉંદર વધારે છે અહીંયા આગળ. અને આઈને જોઈ કે પણ એનું કોઈ નિરાકરણ આ લોકોએ કર્યું નથી. આજે લગભગ સાતથી આઠ વરસ, હું તો કહું વરસ તો થવા આવ્યું છે. છોકરાઓ રમી શકતા નથી અહીંયા આગળ, બિલકુલ વૃદ્ધ બેસી શકતા નથી અહીંયા આગળ. એક બે મેડમના ઘરમાં સાડત્રીસ ઉંદેડા બિચારા પકડ્યા. એમના સસરા લકવા વાળા છે, એની પર ચડી જાય તેમને બહાર બેસાડી નવડા પડે છે, લકવાગ્રસ્ત વાળા સસરા છે એમને. એટલે આનું કંઈક પગલાં આગળ નિર્ણય લો તમે.
આ તરફ ભાવનગર જિલ્લા પંચાયતમાં ઉંદરોનો ઉપદ્રવ છે. સંકુલમાં ઉંદરોનું રાજ જોવા મળી રહ્યું છે.
મોટાભાગે ઉંદર સહિતના જીવજંતુઓનો ઉપદ્રવ ગામડાઓમાં જોવા મળતો હોય છે, પરંતુ ઉંદરોના ટોળાના આ દ્રશ્યો ચોંકાવનારા છે. ભાવનગર શહેરમાં આવેલી જિલ્લા પંચાયત કચેરીમાં જીવજંતુઓના ઉપદ્રવની અલગ જ ફરિયાદ જોવા મળી. તંત્રની નિષ્ક્રિયતાને પગલે શહેરની જિલ્લા પંચાયત સરકારી કચેરીમાં જ ઉંદરોનો ઉપદ્રવ વધ્યો છે. જિલ્લા પંચાયત કચેરીના ગાર્ડનમાં છેલ્લા ઘણા સમયથી ઉંદરોએ સામ્રાજ્ય જમાવ્યું છે. ગાર્ડનમાં હજારોની સંખ્યામાં ઉંદરો મુક્તપણે વિચરણ કરી રહ્યા છે. આ ગાર્ડનમાં મોટી સંખ્યામાં ઉંદરોએ દર બનાવ્યા છે. ઉંદરો ગાર્ડનમાં સ્થિત વૃક્ષો, છોડવાઓનું નિકંદન કાઢી રહ્યા છે. દિન પ્રતિદિન વધી રહેલી ઉંદરોની સંખ્યા ખરેખર ચિંતાનો વિષય બન્યો છે. આ ઉંદરો ધીમે ધીમે કચેરીમાં પણ ઘૂસી વ્યાપક નુકસાન પહોંચાડી રહ્યા છે.
હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati સાથે.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે એકસો ચાળીસ કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે, એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. Project one tree, news eighteen નેટવર્કની એક મોટી પહેલ.
લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ. લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ.
અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો જોવા મળ્યો. અંબાજીના પોલીસ સ્ટેશનના આગળના ભાગે હાઈવે માર્ગ બેટમાં ફેરવાઈ ગયો, જેથી ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. બનાસકાંઠા પાલનપુર અંબાજી હાઈવે પર પાણી ભરાઈ ગયા. પાલનપુર વીરપુર પાટિયા પાસે હાઈવે ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. પાલનપુર અંબાજી હાઈવે પર પાણી ભરાતા અનેક વાહન ચાલકો અટવાયા. વીરપુર પાટિયા પાસે વારંવાર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા. પાલનપુર તાલુકામાં બે કલાકમાં બે ઇંચ વરસાદ થતા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. મહેસાણામાં છ કલાકમાં સાડા પાંચ ઇંચ વરસાદથી અત્ર તત્ર સર્વત્ર પાણી ફરી વળ્યું. મહેસાણા શહેરમાં પડી રહેલા વરસાદને કારણે વહેલી સવારે નોકરી ધંધે જતા લોકો પણ અટવાઈ પડ્યા હતા. મહેસાણામાં મેઘરાજાએ વારો પાડી દેતા આખું મહેસાણા પાણી પાણી થઈ ગયું. મહેસાણામાં જુલાઈના અંતમાં જમાવટ કરતા મહેસાણા આખું ડૂબી ગયું છે. મહેસાણાની મોટાભાગની બજાર દરિયો બની ગઈ. મહેસાણામાં આકાશમાંથી મહેર તો થઈ, પરંતુ મહેર મુશળધાર કહેર બનીને ત્રાટકતા થોડી જ ક્ષણમાં મહેસાણા હતું ન હતું થઈ ગયું. મહેસાણા શહેરના Modhera road, Hiranagar road, bus port, બે નાળા સહિત અનેક વિસ્તારમાં એવા પાણી ભરાયા કે વાહનો ડૂબી ગયા. રોડ પર ગોઠણસમા પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા. વરસાદે એવી તબાહી મચાવી કે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. રાજકમલથી માલ ગોડાઉન તરફ જતા રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા. રહેણાંક વિસ્તાર હોવાથી પાણી ભરાતા સ્થાનિકોને ભારે હાલાકી પડી. તંત્રની પ્રી મોન્સૂન કામગીરીના દાવા પોકળ સાબિત થતા જોવા મળ્યા. સાડા પાંચ ઇંચ વરસાદે મહેસાણાના હાલ બેહાલ કરી નાખ્યા. ચારે તરફ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. મહેસાણાનું બસ પોર્ટ બેટમાં ફેરવાઈ ગયું. બસ સ્ટેન્ડમાં પાણી ભરાતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. તો મહેસાણામાં કરોડોના ખર્ચે બનેલા અંડરપાસમાં પાણી ભરાયા. અંડરપાસમાં પાણી ભરાતા બંને બાજુનો રસ્તો બંધ કરવામાં આવ્યો. અંડરપાસનું નિર્માણ થયું ત્યારે તંત્ર દ્વારા પાણી નહીં ભરાવાના દાવાઓ થતા હતા, પરંતુ તંત્રના દાવાઓ ખોટા પડતા હોય તેવું લાગી રહ્યું છે. અંડરપાસ બંધ કરવામાં આવતા વાહન ચાલકો અટવાયા. તો માનવ આશ્રમ, વિસનગર રોડ વિસ્તારના રસ્તાઓ પણ જળમગ્ન થયા. વહેલી સવારથી મહેસાણા શહેરમાં મેઘ તાંડવ જેવી સ્થિતિ છે. વરસાદ એટલો ધોધમાર ખાબક્યો કે મહેસાણા શહેર બેટમાં ફેરવાઈ ગયું. સવારે છ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધીમાં તો પાંચ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. ભારે વરસાદને કારણે મહેસાણા પાણી પાણી થઈ ગયું. રાધનપુર ચોકડીથી ગોપીનાળાનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો. પાણી ભરાતા વાહન ચાલકો અટવાઈ ગયા હતા. તો કેટલાક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. વાહનો પાણીમાં ગરકાવ થયેલા દેખાયા. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડ્યું. આટલા વરસાદમાં જ બેટ જેવી સ્થિતિ સર્જાતા મહેસાણા તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પાણીમાં વહી ગઈ હોય એવા દ્રશ્યો સર્જાયા. આ બાજુ ઊંઝામાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અહીં ભારે વરસાદ પડતા ઊંઝા જિલ્લાના ઘણા ભાગો પાણીથી તરબોળ બન્યા. રોડ પર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છવાયેલું રહ્યું. છોટાઉદેપુરમાં ભારે વરસાદ બાદ અનેક નદીઓ ગાંડીતુર બની છે. પુલ પરથી ધસમસતા પ્રવાહ વહી રહ્યા છે, ત્યારે છોટાઉદેપુરના ડુંગરભીત ગામે એક